આરતી.
કેમ છો મિત્રો, મજા? અને હા મિત્રો, મારા વિડીયો તમારું સ્વાગત છે. અને હા, અત્યારે અમે આરતી અને મારા દાદી ને મારા પપ્પા એમ બેઠા છે બના છો.
હમ તો રાધે રાધે મિત્રો, કેમ છો?
મારા
મજામાં ને? અને હા મિત્રો, અત્યારે અમે ફાઇનલી અમે આજે થોડું બાની તબિયત બગડી ગઈ એટલે થોડું બીમાર થઈ ગયો છે. એમના બીપીની થોડી પ્રોબ્લેમ છે, તો અત્યારે મારો બા આરામ કરે છે.
બીમાર થઈ ગયો,
અને હા, થોડુંક સાક્ષી ખાવાનું આપ્યું ને, ખાવાનું આપ્યું અને ગોળી આપી બીપીની, તો આરામ થયું છે.
આરામ કર્યો. હોવ, ગોરી આલી.
અને એમને થોડી પગની તકલીફ છે મારા બાની, બરોબર.
હા
તો અત્યારે બા આરામ કરે છે, થોડું આરામ થઈ ગયું ને, બાને પૂછ્યું ને, જો અમારો બા આરામ કરે છે અત્યારે.
હા, પડી.
અને હા, જો મસ્ત આજે ઓબાના સોએ બેઠા છે. અને હા, રાતે થોડો વરસાદ થઈ ગયો એટલે થોડી અત્યારે ઠંડક છે, થોડી ગરમીથી પણ પવન ચાલુ થયો એટલે ઠંડક લાગે છે હવે, બાફ મારતો નહીં આરતી.
હા હા.
જો આરતી અને અમારે કિસ્મત, કિસ્મત નહીં સાક્ષી, કિસ્મત તો હિના બે ગયા ખેતરમાં ઘાસ કાપવા બેસવા માટે. તો અત્યારે અમે ઓબાના સોએ બેઠા છે.
અને હા, કોના કોના ગામમાં વરસાદ પડે કોમેન્ટમાં જરૂર લખજો.
હા,
અને મારા વિડીયો ગમતા હોય ને તો કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા નહીં.
હા, તો તો સાક્ષી જો અત્યારે અમે બધા બેઠા છે. આરતી જો ખુશ છે. તો મિત્રો આવી રીતે અત્યારે અમે ઓબાના સોએ બેઠા.
ક્લિક
અને હા, તમારે સાક્ષી તને કયા વિડીયો બનાવવાનું ગમે સરસ?
મારા વિશે.
જો સાક્ષી તો મોબા વિશે વિડીયો બનાવવાનું બહુ ગમે છે. કહીએ સાક્ષી બીજા વિડીયો આપણે બનાવીએ કે પપ્પા મારે બીજા નથી બનાવ, પણ મા બાપ વિશે વિડીયો બનાવે છે, મને મા બાપના વિડીયો બહુ ગમે છે. અને હા, પહેલાં સાક્ષીને તો પહેલાં જ વિડીયો મા બાપ વિશે બનાવે છે, એને મા બાપ વિશે જ કહીએ. બીજા કે સાક્ષી આપણે બનાવીએ કે ના પપ્પા મારે મા બાપ વિશે જ વિડીયો બનાવવાના, ભલે પબ્લિક માણસો જોવા, મારા મિત્રો જોવા કે ના જોવા, પણ મને તો મારા મા બાપ વિશે વિડીયો બનાવવાના. હું કેવું સાક્ષી? જો અત્યારે અમે ઓબાના સવારે બેઠા છે, આવી રીતે બેઠા, રાતે મસ્ત વરસાદ પડી ગયો તો અત્યારે અમે બેઠા છે.
હા
અને બાની ચિંતા નહીં, થોડું આરામ થઈ ગયું છે, ગોળી આપી હતી, ખાવાનું આપીને બાને ખવ ખવડાવીને ગોળી આપીને.
હા, ખાવાનું આલ્યું.
હા, જો બાને ખાઈને ગોળી આપી દીધી એટલે અત્યારે આરામ કરે છે બામાં.
હો.
ના તારામાં આરતી રમે છે. જો
આરતી.
અમારે ચાર દીકરીઓ છે મિત્રો. જો અમારે સાક્ષી, કિસ્મત, હિના, હિના મોટી, ના આ છેલ્લો અમારે ચોથા નંબરની આરતી. અમે આરતી અમે બહુ ખુશ છે મિત્રો અને હરીમરીને ભેરા રહીએ છે.
આરતી
અને હા, જો તમે બધા કોમેન્ટમાં પણ કહો છો સાક્ષી કયું ગામ તમારું, તો અમારું ગામ મિત્રો ગામ કાણિયેલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
ખેડા,
આ એડ્રેસ તું આપ સાક્ષી, હવે તારે બોલવું પડશે.
ગામ કાનિયાલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
હા, તો મિત્રો અમારું ગામ કાણિયેલ, બરોબર. અને હા, જે આપણે ઇન્દોર હાઈવે સીપરી પાટિયાની અંદર સાતથી આઠ કિલોમીટર થાય તો એના સિંગલ પટ્ટી કપડવંજ હાઈવે પડે છે, અમારું વચ્ચે ગામ આવે છે, બરોબર.
હા
તો મિત્રો અત્યારે અને સાક્ષીને આપણે બે ત્રણ પ્રશ્ન પૂછશે. તો સાક્ષી તને એક પ્રશ્ન પૂછું, પહેલાંના માણસો કેવા હતા, પહેલાંના જમાનાના માણસો અને અત્યારના માણસોની આપણે તારે જવાબ આપવાનો છે.
હા, પૂછો. હારું, પેલાના માણસો ને
હા
તૂટલા લુગડો પહેરતા અને દિલના ચોખા હતા.
સાચી વાત. જો પહેલાંના માણસો ભલે કપડાં મેલા પહેરતા, તૂટલા કપડાં પહેરતા, પણ મનના ચોખા હતા, દગો ના કરે, હરે મરીને ભેરા રહે.
પડી દગો ના કરે, હરી મરીને ભેરા જ રે.
હું કેવું સાક્ષી? હા, દુઃખ સુખ હોય પણ હરી મરીને ભેરા રહે, દુઃખનો સામનો કરે, હે, એવા માણસો હતા.
હા હા અને હે ને પેલાના દીકરા મા બાપની સેવા કરતા અને અત્યારના છોકરા મા બાપની સેવા નથી કરતા.
હમ કેમ સાક્ષી અત્યારે કેમ આવું? પણ મા બાપ કેમ અત્યારે મા બાપની સેવા કેમ નથી કરતા?
પણ બસકુ લોટલો ખાવા ના આલો અને ગૈરા ઘેર મેં લેવો.
સાચી વાત કરી સાક્ષી, અત્યારના દીકરા આવા થઈ ગયા. પહેલાં જો શ્રવણની વાત તો હોભળી છે ને સાક્ષી?
હવે
હમ શ્રવણ પોતાના મા બાપના અડસઠ તીરથની જાત્રા કરાવી હતી, હે, ખભ કાવર મેલી, એવા હતા દીકરા.
હા
અત્યારે પણ સાક્ષી મા બાપનો પણ થોડો વખત તો હોય, મા બાપ જ એવા હોય, બરોબર.
હા
પેલું કહેવત નહીં, નાનો સોર હોય ત્યાં સુધી જેમ વારો હોય એમ વર, બરોબર.
હા
પણ નાનેથી જેવા સંસ્કાર ઉપર રહ્યું, હે,
અને હા અને મિત્રો પેલી કહેવત નથી, જમ એ
જમ નહીં સાક્ષી, હમ અને જમ્પ, એ ભગવાનનો વાસ હોય.
હમ એ જમ.
જો
હા, મા બાપ છે એ આપણા ભગવાન જ છે.
ભગવાન છે એટલે મા બાપની સેવા તો કરવી પડે.
હા, હું તો મારા દાદીની સેવા કરું છું.
તમે દાદીની સેવા કરે છે તો મિત્રો જો હરી મરીને રહીએ એમાં મજા છે, ભગવાન પણ આપણો સાથ હાલે. હું કેવું સાક્ષી?
હા,
તો સાક્ષી આપણે તને એક પ્રશ્ન પૂછું.
ઓ
હા, આપણે ગુજરાતનું પાટનગર?
પૂછો ને. ગાંધીનગર,
ગુજરાત, હા, અને રાજધાની?
દિલ્હી.
દિલ્હી. વાહ સાક્ષી વાહ.
પપ્પા તમામ પ્રશ્ન પૂછું?
હા, અરે મને પૂછો?
હા,
સાક્ષી મને પ્રશ્ન પૂછવાની વાત કરે.
ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો?
ગાંધીજીનો પોરબંદર. હે, પોરબંદર.
<laughs>
તો મિત્રો અત્યારે આવી રીતે અમે જો સાક્ષી આવી રીતે વિડીયો બનાવે છે. સાક્ષી થોડી અમારે હજુ આઠ વર્ષની થઈ છે, ઉંમર નથી, આઠ આઠમું રનિંગ બેઠ્યું છે, આઠ વર્ષની થઈ છે.
હા,
હા, થોડી તકલીફ પડે છે વિડીયો બનાવ, કંઈ ભૂલ થાય તો માફ કરજો.
પરે આરતી.
હું કેવું સાક્ષી?
હા
કંઈ વિડીયો બનાવ કોઈ ભૂલ થાય તો માફ કરજો, હજુ એને થોડું બોલ બોલ્યામાં તકલીફ થાય છે. હે, તો આવી રીતે અત્યારે અમે બધો આરામ કરીએ છીએ.
હા
અને હા, દાદીને કંઈ હવે ચિંતા કર્યા જેવી નથી નહીં આરતી? તો ચાલો.
નથી.
અને હા મિત્રો, કોના કોના ગામમાં વરસાદ પડ્યો તે કોમેન્ટમાં લખજો, અને સાક્ષીના વિડીયો કોના કોના ગમે એ પણ કોમેન્ટમાં લખજો.
લગ્યો લગ્યો.
ચલો, રાધે રાધે, રાધે રાધે.
રાધે રાધે રાધે.